ચોટીલામાં પ્રભુ શ્રી રામચંદ્રજીની મહાઆરતી દરબારગઢમાં યોજાઈ હતી, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ચોટીલાના રામ ભક્તજનો ઉપસ્થિત રહ્યા. મહાઆરતી યોજાયા બાદ મહાપ્રસાદનું મહારાસ આયોજન કરવામાં આવ્યું. ચોટીલા શહેરના મુખ્ય માર્ગ પર ભગવાન શ્રી રામચંદ્રજીની શોભાયાત્રા ફર્યા બાદ સમાપન કાર્યક્રમમાં ચોટીલા રાજીવ પરિવારના દાદા બાપુ ખાચર પરિવાર સત્સંગ ગ્રુપ દ્વારા મહાઆરતી અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. રાજીવ પરિવારના જયવીરભાઈ ખાચર, છત્રજીતભાઈ ખાચર, મહાવીરભાઈ, મોહિતભાઈનો સહયોગ પ્રાપ્ત થયો. અહેવાલ જગદીશસિંહ ઝાલા, ચોટીલા.
જય શ્રી રામ. આજે જ્યારે સમગ્ર ભારત રામમય બની રહ્યું છે ત્યારે અને રામ ભગવાનની ભવ્યથી ભવ્ય મૂર્તિ પ્રતિષ્ઠાનો જે પ્રસંગ થયો છે એને અનુસંગ આ ચોટીલા દાદબાપુ નાનબાપુ ખાચર પરિવાર સત્કર્મ ગ્રુપના સંયુક્ત ઉપક્રમે અમારા દરબારગઢમાં મહાઆરતીનું આયોજન કરેલ છે અને પછી પ્રસાદનું આયોજન છે અને પછી રાસનું આયોજન છે. જય શ્રી.